અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ફરી ટ્રાફિક જામના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. વાહન ચાલકોએ બે કલાક કરતાં વધુ સમય ટ્રાફિકમાં ઊભા રહેવું પડ્યું હતું. ટ્રાફિક નજીક નેશનલ હાઈવે અડતાળીસ પર સમયાંતરે ટ્રાફિક જામની ગંભીર પરિસ્થિતિ સર્જાય છે. ભરૂચ તરફથી સુરત તરફ જતી લેનમાં અંદાજે પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો છે. હાઈવેના બસમાર માર્ગ અને ખાસ કરીને આમલાખાડી પરના સાંકડા બ્રિજને કારણે આ માર્ગ પર વારંવાર ટ્રાફિક જામ હાઈવેના બસમાર માર્ગ અને ખાસ કરીને આમલાખાડી પરના સાંકડા બ્રિજને કારણે આ માર્ગ પર વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે. વાહન ચાલકોને બે થી ત્રણ કલાક સુધી જામમાં ફસાવવું પડ્યું હતું. રોજ બનતી સમસ્યાને કારણે અંકલેશ્વર દહેજ ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ અને સુરત તરફ અવરજવર કરતા વાહન ચાલકો ત્રાસી ઉઠ્યા છે. હાઈવેના માર્ગોનું જલ્દીથી સમારકામ કરવામાં આવે અને આમલાખાડી બ્રિજને વિસ્તૃત કરીને ટ્રાફિક જામની સમસ્યામાંથી રાહત મળે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. આજરોજ નેશનલ હાઈવે અડતાળીસ પર વાલિયા ચોકડી પાસે આમલાખાડીના બ્રિજથી મોતાલી તરફ માર્ગ સુધી વાહન આજરોજ નેશનલ હાઈવે અડતાલીસ પર વાલિયા ચોકડી આજરોજ નેશનલ હાઈવે અડતાલીસ પર વાલિયા ચોકડી પાસે આમલાખાડીના બ્રિજથી મોતાલી તરફના માર્ગ સુધી માલવાહક સહિતના વાહનોની લાંબી કતાર લાગી હતી, જે ટ્રાફિકની ઘટના ડ્રોન વિડીયોમાં કેદ થઈ હતી.